નમસ્કાર મિત્રો, નિવૃત્ત પોલીસ અધિકારીઓના કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. સંગીત સંધ્યા સાથેના સ્નેહ મિલન કાર્યક્રમનો વિડીયો અહેવાલ ભાગ બે આપની પાસે રજૂ કરું છું. ગુજરાત નિવૃત્ત પોલીસ અધિકારી ગ્રુપ તથા ભાવનગર નિવૃત્ત પોલીસ અધિકારી ગ્રુપ દ્વારા ભાવનગર મુકામે શિવશક્તિ હોલમાં એક સ્નેહ મિલન અને સ્નેહ ભોજનનો કાર્યક્રમ રાખવામાં આવેલો. ગીત સંગીત સાથેના આ કાર્યક્રમમાં ખાસ કેનેડાથી ઉપસ્થિત રહ્યા હતા નિવૃત્ત ડીવાયએસપી શ્રી કૌશિક પટેલ સાહેબ, કે જેઓ ભાવનગરમાં તેમજ મહેસાણા વગેરે જગ્યાએ ખૂબ જ નામના પ્રાપ્ત કરેલી છે તેવા જાંબાઝ પોલીસ ઓફિસર એમની ચોરાસી વર્ષની ઉંમરે કેનેડાથી ખાસ આ કાર્યક્રમ માટે ઉપસ્થિત રહેલા. તેમજ આ કાર્યક્રમની અંદર નિવૃત્ત ડીવાયએસપી શ્રી એન બી જાડેજા સાહેબ, કે જેઓ રાષ્ટ્રપતિ મેડલથી સન્માનિત થયેલા છે, શ્રી નિવૃત્ત ડીવાયએસપી શ્રી પીએમ સરવૈયા સાહેબ, નિવૃત્ત ડીવાયએસપી શ્રી રાજેન્દ્રસિંહ જાડેજા સાહેબ, નિવૃત્ત પીઆઈ શ્રી પીજી સરવૈયા સાહેબ અને હું નિવૃત્ત પીઆઈ એલડી વાઘેલા તેમજ નિવૃત્ત ઓએસ કેબી અંધારિયા વગેરે અધિકારીઓ હાજર રહ્યા. તેમજ પુષ્કળ પ્રમાણમાં અન્ય પીઆઈ શ્રી એનસી ગોયલ સાહેબ તેમજ જનકસિંહ ગોયલ સાહેબ અને પીએસઆઈ મિત્રો અને એએસઆઈ મિત્રો ભાવનગર જિલ્લામાંથી જે લોકો નિવૃત્ત થયેલા હતા તેઓ ઉપસ્થિત રહેલા અને કાર્યક્રમ ગીત સંગીત સાથે ખૂબ સરસ અને સારી રીતે માણ્યો હતો. ગીત સંગીતનો કાર્યક્રમનું આયોજન કરેલું હતું. તેમાં મયુરભાઈ વાઘેલાની આગેવાની નીચે તેમણે કાર્યક્રમનું સુંદર સંચાલન કર્યું અને તેમના મિત્રો સાથે તેમણે કરાઓકે સાથે ગીતો સુંદર રીતે પેશ કર્યા. આપણે આ કાર્યક્રમના અનુસંધાને જે સન્માન કાર્યક્રમ થયો તે કાર્યક્રમની આપણે ઝલક મેળવવી.
રસમ એની જુદી, નિયમ સાવ નોખા. કે રસમ એની જુદી, નિયમ સાવ નોખા, અમારે મન શબ્દો જ કંકુને ચોખા. તો
તો સર્વપ્રથમ આપણે કેનેડાથી ખાસ પધારેલા નિવૃત્ત ડીવાયએસપી શ્રી કૌશિક પટેલ સાહેબ, કે જેમનું શાલ ઓઢાડીને તેમજ બુકેથી સ્વાગત કરવામાં આવ્યું. નિવૃત્ત પીઆઈ શ્રી પીજી સરવૈયા સાહેબ તથા મેં તેમનું બુકેથી સ્વાગત કર્યું.
ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ ડીવાયએસપી નિવૃત્ત એન બી જાડેજા સર નું શાલથી સન્માન કરશે એન સી ગોયલ સાહેબ, પીઆઈ.
બીજા મોબાઈલમાં કીધું.
બે મિનિટ હો, ફોટા લઈ જશે. આમ આમ કરી
એન બી જાડેજા સરનું શાલથી સન્માન કરે છે એનસી ગોહિલ સર, બુકેથી સન્માન કરે છે બી એચ કોસાતર સાહેબ.
હારો બે નામ બોલો. અરે એમસી ઉભા રહ્યો, બરાબર, બે હારો
ત્યારબાદ ડીવાયએસપી નિવૃત્ત પીએમ સરવૈયા સરનો શાલથી સન્માન કરશે લખુભા ગોહિલ પીએસઆઈ અને બુકેથી સન્માન કરશે અશોકભાઈ વ્યાસ પીએસઆઈ.
ફોટામાં આવે એમ ઊભા રહેજો.
તાળીઓથી વધાવશું આપણે. તાલિયા રૂકને નહીં ચાહીએ. ડીવાયએસપી નિવૃત્ત રાજેન્દ્રસિંહ જાડેજા સરનું શાલ ઓઢાડી સન્માન કરશે જયુભા ગોહિલ પીઆઈ અને બુકેથી સન્માન કરશે સિરાજભાઈ. ત્યારબાદ ઓએસ નિવૃત્ત કે બી અંધારિયા સાહેબનું બુકેથી સન્માન કરશે જી કે મકવાણા સાહેબ તથા ચૈતન્યસિંહ. જી કે મકવાણા સાહેબ અને ચૈતન્યસિંહ કે બી અંધારિયા સાહેબનું બુકે આપી સન્માન કરશે. આપણે તાળીઓથી વધાવશું.
હવે બરોબર ઉભા રહેજો.
ત્યારબાદ પીઆઈ નિવૃત્ત બીજી સરવૈયા સાહેબનું બુકેથી સન્માન કરશે બી આર ચુડાસમા સર અને સરકાર અને રઘુભા. જી તાળીઓથી વધાવશું. આપનો ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ પીઆઈ નિવૃત્ત એલડી વાઘેલા સાહેબનું સન્માન કરશે બુકેથી સોમાભાઈ અને નરેન્દ્રસિંહ, નરેન્દ્રભાઈ ભટ્ટ. આવશું આપણે.
મારી હારે જ રહી છે, એટલે સતત અમે આ બે બાબતમાં કોન્ટેક્ટમાં રહીએ છીએ. ઓએસ આપણા નિવૃત્ત ઓએસ આપણને માર્ગદર્શન આપનારા અંધારિયા સાહેબ આપણી વચ્ચે આવી જાય છે. પછી આપણને એમસી ગોહિલ સાહેબ એ સ્ટેજ નથી પકડતા, સ્ટેજ પર જવાની ના પાડે કે ના મને નહીં, પણ પીઆઈ સાહેબ છે આપણી હારે સતત કોન્ટેક્ટમાં, આપણા ગ્રુપને કેમ જળવાઈ રહે એવી એમની લાગણી. આપણા જનકસિંહ એમટી પીઆઈ સાહેબ એ આપણી વચ્ચે આવ્યા છે. આ બધાનું આપણે અહીંથી એક એક જણનું સ્વાગત કરી શકીએ એમ નથી. વ્યક્તિગત રીતે બધાને તમામ વંદનને પાત્ર છે, બધા વડીલો છે. હા, એક માધાભાઈ કોન્સ્ટેબલની ટ્રેનિંગ સાથે કરનાર પીએમ સરવૈયા અને માધાભાઈ રાઠોડ નોકરીમાં ઓગણચાલીસ વર્ષ પછી પ્રથમ વખત નિવૃત્ત થયા પછી મુલાકાત થઈ છે. નોકરીમાં ક્યાંય સાથે મુલાકાત જ થયેલી નથી, સાથે ક્યાંય નોકરી કરી નથી અને ટ્રેનિંગમાંથી છૂટા પડી ગયેલા, એ આજે પ્રથમ વખત નિવૃત્તિ પછી મુલાકાત થઈ. નિવૃત્ત પીઆઈ શ્રી એમ સી ગોહિલ સાહેબનું નિરૂપા ગોહિલ અને મેહુરભાઈ ઉલવા સ્વાગત કરી રહ્યા છે. શ્રી નિવૃત્ત પીઆઈ શ્રી જનકસિંહ ગોહિલનું નિવૃત્ત એએસઆઈ શ્રી પીપી રાણા સ્વાગત કરી રહ્યા છે, તેમજ નિવૃત્ત એએસઆઈ મોહમ્મદ રફીકભાઈ પણ સ્વાગત કરી રહ્યા છે. નિવૃત્ત ડીવાયએસપી શ્રી કૌશિક પટેલ સાહેબે શુભેચ્છા સંદેશ આપ્યો તે સાંભળીએ.
ભાવનગર જવું ને પણ જોવું કેવું છે ભાવનગર. પછી ભાઈ વાઘેલાની વાત કરી, મેં યાર મિત્રો ઘણા બધા ત્યાં છે, પણ હું હજુ કોઈને ઓળખીશ કે નહીં ઓળખું એ મને ખ્યાલ નથી રહેતો. અને ત્યાં હું લગભગ દસ વર્ષ રહ્યો ને અહીંયા આ બાજુ કોઈ જગ્યાએ સૌરાષ્ટ્રમાં આવ્યો નથી, અમદાવાદથી પાછો જતો રહ્યો, એવું જ હતું. ત્યાં આવું ગ્રુપ બહુ મોટું છે મારું, બધા ભેગા થઈને ગુજરાતના બધા આપણા મિત્રો ત્યાં બહુ છે, એટલે અમે બધા આવો પ્રોગ્રામ કરીએ છીએ. ત્યાં ગવર્મેન્ટ અમને બહુ મદદ કરે છે, કારણ કે વીસ પચીસ ટકા તમને ડિસ્કાઉન્ટ આપે, ટ્રેનમાં જવું હોય તો એ તમને આપે. એ રીતે અમારા ગ્રુપની અંદર અમે બધા ત્યાં ભેગા થઈ ઉનાળામાં બહુ જલસા કરતા હોઈએ છીએ. એટલે મને એમ થયું કે એક વખત આપણે અહીંયા ભાવનગર જવું ને બધા મિત્રો જૂના છે એમને મળું અને એમને જોઈને મને આનંદ થશે. અને આ બધાનો તમારો આભાર. ત્યાં ભાવનગરની અંદર મારી બદલીઓ એટલી બધી રહી અને મને પાછો એ લાયા છે એટલા માટે. એટલે એ મેં સહન બહુ કર્યું છે. અહીંયા બધા પોલીસ સ્ટેશનમાં મેં નોકરી કરી છે, એ પણ પોલીસ સ્ટેશન એવું નથી મેં નોકરી ના કરી. કારણ કે એ વખત ચાલતું હતું રાજકીય માણસો, ભાઈ આમ કરો ને આમ, આપણે કોઈને જાહેરમાં માગીએ એટલે તરત બદલી થઈ જાય. પણ કુદરતી મારી તબિયત સારી રહી છે, હું વ્યવસ્થિત જીવી શકું છું. અને ભગવાનની મહેરબાની અત્યારે મારું ચોરાશી વર્ષનું શરૂ થશે, એટલે હજુ મને એવું વિચાર છે કે હજુ ઘણો લાંબો જીવી શકું. પાંચ કિલોમીટર દરરોજ હું વોકિંગ કરું છું અને એક્સરસાઇઝ કરું છું, યોગા તો બધું જ કરી શકું છું. અને ખાવામાં કંટ્રોલ એટલો કરું છું, સવારે નાસ્તો કરી સાંજે જ જમવાનું. આ પછી વચ્ચે બધું ખાવાનું નહીં, બધું જે એટલે બધું તમારી જે તંદુરસ્તી સાચવવી હોય તો તમારે આ બધા કરવું પડે. સવાર સાંજ પ્રાર્થના કરો તો તમારી તંદુરસ્ત રહેશે. અને તમારા મિત્રો મને જે આનંદ એટલો બધો થયો કે તમે બધા મને આજે ભેગા થયા. એનું મારા લાયક હું તમને કંઈ કંઈ પણ કામ હોય તો હું મદદ કરીશ. કે જે નાના કોન્સ્ટેબલથી લઈને જે આગળ હોય એને પણ કંઈ મદદની જરૂર હોય, કારણ કે ઘણી વખત એકલા જુદા પડી જતા હોય છે, ફેમિલી જુદું થઈ જતું હોય, અને એમાં મદદ કરવાની જરૂર પડે તો હું મદદ કરતો રહીશ, દર વર્ષે મદદ કરતો રહીશ. એટલે આપનો બધાનો આભાર.
ખૂબ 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 આભાર કૌશિક પટેલ સાહેબનો, આપણને ખૂબ પ્રોત્સાહિત કર્યા અને આપણે એમણે મને એમ કીધું કે ભાઈ ક્યારે એવી મદદની જરૂર પડે મને કહેજો, અને તમારું જે સંગઠન છે એને હું જ્યાં સુધી રહીશ ત્યાં સુધી મારી રીતે મદદ કરતો રહીશ. આજે આપણને મદદ માટે એમણે એકાવન હજાર રૂપિયા જાહેર કર્યા. બીજા વિક્રમસિંહ પરમાર, એમના મિસિસ કોર્પોરેટર છે, ભાઈ શ્રી વિક્રમસિંહ પરમાર નિવૃત્ત એએસઆઈ છે, એમણે પાંચ હજાર રૂપિયા આપણા અત્યારે જાહેર કર્યા છે. બરોબર? એમ જેને જેને કોઈને જો અત્યારે જાહેર કરાવવા હોય તો ઠીક છે, પછી લખાવા હોય તો છે, કોઈને બંધન નથી. જો આમાં એવું છે, એક તો મેં કીધું એમ કે તમે આપણે કોઈનો વ્યક્તિગત ખર્ચાથી કાર્યક્રમ નથી કરતા, એટલા માટે અઢીસો રૂપિયા આપણે રાખ્યા છે. બરોબર? ઘટતા કરાવતા હોય એના માટે પૂરું કરવા માટે આપણી પાસે અધિકારી સાહેબો બેઠા જ છે. એ લોકો ઊંચો હાથ કરીને કહી દે છે કે અમે બેઠા જ છીએ. એ વાહ અમારો ઠપકારે છે, તું મોજાતો નહીં.
મયુરભાઈ વાઘેલા, નિવૃત્ત એએસઆઈ રણજીત વાળા, ઓએસ કેબી અંધારિયા, અનિશાબેન ડેરિયા, જીત એએસઆઈ જીતુભાઈ, કિશોરભાઈ વેલારી અને એલડી વાઘેલા નિવૃત્ત પીઆઈ વગેરે ગીતો રજૂ કરેલા.
मौत आती है तो आएगी।
एक दिन मौत आनी है तो आएगी एक दिन, जान जानी है तो जाएगी एक दिन, अरे मौत आनी है तो आएगी एक दिन, जान जानी है तो जाएगी, ऐसी बातों से क्या घबराना, क्या कल क्या हो किसने जाना।
અરે અમરસિંહ ક્યાં ગયો?
પણ ઉતારો વિડીયો ઉતારી તું મોકલજે હો, પોલીસમાં મોકલજે, પોલીસ ખાતામાં ઉતારીને ઓલામાં મોકલ. આપણા પોલીસ મિત્ર છે ને, વોટ્સઅપમાં મોકલ પોલીસ ખાતામાં, હું મોકલી દઉં બધા બહાર ગામ, અમરેલી, અમદાવાદ ની બાજુ.
એ જેને રમતા આવડતું હોય ઉતરજો તો આમાં શરમાશો તો પછી કાંઈ બીજા કોઈ કહેવા નહીં આવે.
નિવૃત્ત પોલીસ અધિકારીઓએ ખૂબ જ આનંદ લીધો હતો અને ખૂબ જ મોજ મસ્તી કરી હતી. ગીતાના પુસ્તકનું પણ વિતરણ કરવામાં આવ્યું. પ્રેસ મીડિયાએ પણ આ કાર્યક્રમની સંપૂર્ણ અને સારી રીતે નોંધ લીધી. નિવૃત્તિ પછી ખૂબ લાંબા સમયગાળે ભેગા થયેલા મિત્રોએ ભેગા મળીને અધિકારીઓ સહિત પોલીસ મિત્રોએ સમૂહ ભોજનનો ખૂબ જ આનંદ ઉઠાવ્યો અને પોતપોતાના જીવનની વાતો કરતા અને આનંદ ઉત્સવ સાથે સમૂહ ભોજનનો આનંદ ઉઠાવ્યો અને સ્નેહ મિલન સમારોહમાં ખૂબ જ મજા કરી અને ભેગા થઈ જૂના મિત્રોએ પોતપોતાના જે અત્યારે નિવૃત્ત જીવનમાં જ્યાં વ્યસ્ત છે ત્યાંથી જૂના મિત્રો સાથે ભેગા મળી ખૂબ જ આનંદ સાથે સમૂહ ભોજન લીધું. નિવૃત્તિ પછી ખૂબ જ લાંબા સમય સાથે મળેલા મિત્રોએ ખૂબ જ આનંદ ઉત્સવ ઉજવ્યો અને પોતાનો જે જીવનનો નિવૃત્તિનો જીવનનો આનંદ છે તે આનંદ માણ્યો અને કાર્યક્રમની ખૂબ જ મજા લીધી. મિત્રો, આ કાર્યક્રમનો ભાગ બે મેં આપની પાસે રજૂ કર્યો છે. હજી ભાગ ત્રણ ચાર આવશે. આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી એલડી વાઘેલા પોલીસ ઇન્સ્પેક્ટર નામની યુટ્યુબ ચેનલ છે, તેમજ ફેસબુકમાં પણ એલડી વાઘેલા પોલીસ ઇન્સ્પેક્ટર નામે મારું એક પેજ ચાલે છે, તો તેને લાઈક કરો અને શેર કરો. આપને આ વિડીયો ગમ્યો હોય તો આપની કોમેન્ટ પણ લખો અને બીજા વિડીયોમાં આપણે મળીએ છીએ. નમસ્કાર, જય હિન્દ, જય ભારત.